હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો બે વર્ષ પછી પાછા મળી રહ્યા છીએ. આદ્યા, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને.
જય શ્રી કૃષ્ણ.
મિશ્રી,
જય શ્રી કૃષ્ણ.
તો કેમ છો તમે બધા? આશા રાખીએ છીએ મજામાં હશો. ને લોકેશન પણ ચેન્જ થઈ ગયું છે. તો આજે લાઇફ અપડેટ આપવા માટે ખાલી આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો બે વર્ષથી કોઈ વીડિયો બન્યો નહોતો, તો કીધું આજે થોડીક અપડેટ આપીએ. આ ઘર આપણે ઘર બનાવ્યું, આઠ મહિના થયા અહીંયા રહેવા, ગામમાં રહેવા આવી ગયા. આદ્યાનું ઓપરેશન થઈ ગયું, પછી એક બીજું નવું એક સ્ટાર્ટઅપ પણ ચાલુ કર્યું છે, એની પણ શુભ શરૂઆત થઈ ગઈ. એને કેટલું સવા વર્ષ થઈ ગયું, સવા વર્ષ એને થઈ ગયું. ઘણું બધું લાઈફમાં ચેન્જ થઈ ગયું છે. આદ્યાને ઓપરેશન કરાવ્યું એને પણ ચાર પાંચ મહિના થઈ ગયા. તો હવે કીધું પાછા વીડિયો બનાવવાના ચાલુ કરવાના છે. તો આ આ જે કચ્છી કલા ચેનલ છે ને એ ડિમોનેટાઈઝ થઈ ગયું છે. તો હવે આનામાં જ વીડિયો નાખવા કે બીજું એક નવું ચેનલ બનાવું, તો એ તમે કમેન્ટ કરીને જરૂર કહેજો. તમે કહેશો કમેન્ટ કરીને કે નવું એક ચેનલ બનાવો તો જરૂર બનાવશું, તમારો સાથ ને સપોર્ટ હશે તો નવું એક ચેનલ બનાવશું. આમાં કારણ કે બે વર્ષથી વીડિયો પડ્યો નહોતો ને એટલે ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગયું છે. તો હવે વિચારીએ છે કે નવું જ બનાવીને કંઈક નવું આપીએ. હાલો, તો બધા જલ્દી જલ્દી કમેન્ટ કરો કે નવું ચેનલ બનાવીએ કે શું કરીએ, તમને વીડિયો જોવા છે કે નહીં. નવું ચેનલ બનાવશું તો આ ચેનલ ઉપર અપડેટ આપી દઈશું. મિશ્રીને અત્યારે જવાનું છે ટ્યુશન, આદ્યાને એક્સરસાઇઝની છુટ્ટી છે. અને આદ્યા આદ્યા હવે સ્કૂલે જાય છે. બે વર્ષ પહેલાં આવ નાનકડી હતી, કેટલી હતી આદ્યા? અકલી ઘણ હતી.
મીસુ દીદી નાનકડી.
મીસુ દીદી નાનકડી નથી તારથી.
હું મીસુ દીદી નાનકડી.
તો ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.